રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આજે માર્કેટયાર્ડની ચૂંટણી યોજાઈ અઢી વર્ષનો સમયગાળો પૂર્ણ થતાં ચેરમેન અને વાઇસ ચેરમેનની યોજાઈ હતી ચૂંટણી ચેરમેન પદ માટે પ્રદેશ ભાજપમાંથી જયેશભાઈ ત્રિવેદી દ્વારા હરિભાઈ ઠુમ્મરના નામનું મેન્ટેડ આવ્યું હતું તેમજ વાઇસ ચેરમેન માટે વિનુભાઈ ઘેટિયાના નામનું આવ્યું હતું મેન્ટેડ ત્યારે પરેશ ઉસદડીયાએ મેન્ટેડ વિરુદ્ધ જઈ માર્કેટ યાર્ડમાં ચેરમેન માટે ભર્યું હતું ફોર્મ મેન્ટેડ વિરુદ્ધ જઈ પરેશ ઉસદળિયાએ ફોર્મ ભરતા યોજાઈ હતી ચૂંટણી ચૂંટણીમાં કુલ સત્તર સભ્યોએ મતદાન કર્યું જેમાં હરીશભાઈ ઠુમ્મરને અગિયાર મત મળ્યા તેમજ પરેશભાઈ ઉદળિયાને છ મત મળ્યા હતા હરિભાઈ પટેલને વધુ મત મળતા ચૂંટણી અધિકારીએ તેમને વિજેતા જાહેર કર્યા તેમજ અને વાઇસ ચેરમેન તરીકે વિનુભાઈ બિન બિનહરીફ થઈ હતી હું વિશાલ કપૂરિયા જિલ્લા રાજકોટ અને ચૂંટણી અધિકારી બજાર સમિતિ ઉપલેટા અમારા જૂન બજાર સમિતિ ચૂંટણી કરવાનો એજન્ડા ઇશ્યુ કરવામાં આવેલ હતો જેનો આજરોજ સવારે દસ વાગે તમામ બજાર સમિતિના ચૂંટાયેલા અને નિમણૂક પામેલા ડિરેક્ટરોની એક બજાર સમિતિના બીજા ટર્મના સભાપતિની ચૂંટણી માટે ચૂંટણી આયોજિત કરવામાં આવેલ હતી જેમાં બે સભ્યો ગેરહાજર હતા અને કુલ સત્તર સભ્યો હાજર રહેલ હતા ઉમેદવારી માટે કુલ બે ઉમેદવાર હતા શ્રી હરિભાઈ ઠુમર અને શ્રી પરેશભાઈ આ રજૂ થયેલ હોય એટલે ચૂંટણી પ્રક્રિયા આવેલ હતી જેમાં શ્રી હરિભાઈ ઠુમરને અગિયાર તથા શ્રી પરેશભાઈ ઉજદડીયા છ મત મળેલ છે અને આથી બજાર સમિતિ ઉપલેટાના બીજા ટર્મની સભાપતિ માટે હરિભાઈ ઠુમરને ચૂંટાયેલા જાહેર કરવામાં આવેલ હતા તમામ ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્ણ નિખાલસ્તાથી સંપૂર્ણપણે પૂર્ણ થયેલ હોય

બધા ડિરેક્ટરોએ મને અને વિનુભાઈ ઘેટિયાને પ્રમુખ અને ઉપપ્રમુખ તરીકે ચૂંટી કાઢ્યા છે હું આ તકે ડિરેક્ટરોનો ખૂબ ખૂબ આભાર માનું છું સાથે સાથે પાર્ટીનો ખૂબ આભાર માનું છું કે અમને અમારા નામનું પાર્ટી એ મેન્ડેટ આપ્યું અને અમને આ પ્રમુખ અને ઉપપ્રમુખ કરવાની સેવા કરવાની તક આપી એ બદલ પાર્ટીનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું આ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ઉપલેટા એ ખેડૂતોની સંસ્થા છે અને ખેડૂતને કોઈ પણ ભોગે ખેડૂતને તમામ હિત મળે તમામ સારા ભાવ મળે એ માટે પ્રમુખ અને ઉપપ્રમુખ તરીકે અમારી પ્રથમ પ્રાયોરિટી રહેશે પછી ખેડૂતનું શોષણ ન થાય એટલા માટે અમે સતત પ્રયત્નશીલ રહેશું અને સાથે સાથે અમારું ડિરેક્ટર બોર્ડ પણ આમાં પ્રયત્નશીલ રહેશે ચૂંટણીની અંદર તો આવતો હોય પાર્ટીના જે વરાયેલા લોકો છે એમને આવનારી માર્કેટિંગ યાર્ડ ની અંદર જે કઈ સરકાર ની યોજનાઓ છે એ લાગુ કરશું સાથે સાથે ખેડૂતોને વધુ વધુ આ યાર્ડ થકી લાભ મળે એના માટેના વિકાસ ના તમામ કામ કરશું